તો બીક લાગે છે હરીની. હમણાં ઘેર હતા ને તો હરીને ખબર પડે ને તો હમણાં ઠપકોમાં હરી હમણાં આપણે બોલવા હતા બે પેલા ભૂપતજી પાછા હરી ભૂપતજીને ખબર પડશે ને એટલે હરીજી જોડે દાહી દે એમ કે કેટલી ગાડા બેસી રહ્યા.
અને આપણે જાવ તો મેટર વધી જાય.
અંધારું થાય એટલે મેટર એટલે આપણે હરીની જ બીક હોય એમ. અને આપણે અત્યારે નહીં આવું થોડું અંધારું થાય ને હરીભાઈ સુઈ દો એટલે મોડા દઈએ એવી રીતે એમ.
એટલે મૂળ તો એ ટાઈપ નો કટ આલો જવાન નહીં.
ના જવાનું નહીં, બેસી જવાનું.
હા તો હું એ મોસમ બેહું કે ના હવે તો કટ આવી ગયેલો હોય યાર.
નહીં બેસવાનું. ખેગારની જગ્યા.
અરે ખેગારની જગ્યા. એટલી ઊંચે છે. સ્ટોપ.
અલ્યા વાઘુજી.
સ્ટોપ.
વાઘુજી હેડવાનું કરો કે જલ્દી કંટાળ્યા.
નહીં લે, આપણે કંટાળ્યા નહીં હોતા. આ ડોકલ્યા વાઘુજી કેટલી ઘડા બેસી રહેવાનું હોય, અહીંયાથી પીવાવા ના હોય પછી હેડો ઘેર એવી રીતે એમ. બેસી બેસી કંટાળ્યા ના હોય એમ.
સ્ટોપ.
હેડો કે વાઘુજી હોય પણ બેસી બેસીને કંટાળ્યા પછી એનાથી કોઈ બિયાવા ના હોય યાર.
અરે ફૂમતા ઈયાનાથી નહીં બીવાતા, આપણે બીવાસા હરી.
બરોબર.
સ્ટોપ.
હેડો કે વાઘુજી એક તો બેસી બેસીને કંટાળ્યા પછી આટલું બધું કોઈ બિયાવા ના હોય એનાથી.
એટલે કોણ બીવાય છે અહીંયાથી?
તમે.
બરોબર. હાડો દાણો એ રહી સીધા
સીધા યહાં સે હુહરા જાને કા.
કેસનું કોક કરવું પડશે અને પાછા ના જોવું પડશે બધું, કેટલું વગાડ્યું છે ને શું કર્યું છે ને એવી રીતના. દવાખાનેથી ઘેર આયા કે નહીં એવી રીતના.
કે ના અમે કોઈ દાડો ઝઘડો નહીં કરો, મજૂરી જ કરીશું. અમે તો રાખવા ગયા હતા. એવું છે? કરતા આટલું તો મૂર્ખન કીધું તું મી, પણ માનવા તૈયાર નતા. ના કીધું મને સાચી વાત હોય ની. આ ચાંદનો નવું શીશા દોરો લઈ લીધો લ્યા. સાચી વાત હોય ની. ઝઘડો ના કરતા. આટલું તો મૂર્ખન કીધું તું મી.
આટલું તો
તો મૂર્ખન કીધું તું મી.
કોઈના કહેવું તો ચો મોનસ મોન્યું તો આ દાડો ના આવત.
હા.
હા,
ના, એટલી તો બોય ધરાય યાર. એમ ને ભાઈ લીધા છે.
એ તો મફુજી આ એનું કહેવાય, મફુજી એમ કે ને હવે હરીજી ફરિયાદ કરી કીધી તમે ઝઘડામાં હતા એટલે કે નતો, તો તમારું નામ આવ્યું તો પછી આપણે
હા
પેલું હાલ ખોટું બળવા જાહેર થાય છે. હાલ ભગવાન જો હરીજી એવું ના હોય, કદાચ એને છોડે ના, પણ મારતી વખત તો તૂટું પડતો છો હોય તો એ તો લખાવાના જ છે કે એવી રીતે કહેવાય.
હા, એમ કહેવાય, પણ હું ભાઈ રીતે મારી વાત ઓફર ચલા
મફુજી, હા મફુજીને એવી રીતે કહેવાય.
ના ના, એ એમ ના કહેવરાય, એ તો આ ઉપરાળું ના લખી એનું.
મેં.
અરે
આ ઉપરાળું ના લેવાય, ઉપરાળું નહીં લેવું જ નહીં.
હા,
હાલ આપણે પેલો કટ ખોટો પડે કહેવા દો ને, હાર્યું એ દોર કે ને કે અરે ખોટું લખાયું છે તો પેલું હાલ બધું જ ખોટું છે. આપણે ઈ કણ જ્યાં ચડ ખબર પડે ને તો મજા આવે ખોટાની, તો જ્યાં એટલા વાત થાય તાણે કેમ જ થાય લાપોટ ઝાપોટ જ કરી.
તમારે વાઘુજી જોડે જાહો ને
પણ ખોટું તો માણસો અમે તો પોલીસ અમે તો એની વસ્તુ સાચી જ છે યાર.
ના ના, પોલીસ સામે હો રહી, હું કહું છું હાલ પેલી જા એટલે તમને અહીંયા સાચું લાગશે.
મફુજીને એરું કહેવરાય તે તો બરોબર છે, તારો શબ્દ કહેવાનો જ.
પણ દોરા.
દુખાતું નહીં ને હવે?
ના બસ,
પેલી દવાઓ ટાઈમે ગળી લેજો હો, કેમ કે દવા ગળશો તો ફટાફટ બધા ઘાર ઊંધાઈ જાય.
ઓવર. સાચું સાચું.
તાણે
તમારું ભલું થાય તમારું. હે ખેગારજી, એટલે શું કરીને હેઠું મેલ્યું તમે?
હા,
આ તો પડતા થયા હતા
અરે પડતા નહીં થયા મફુજી, પાડ્યા છે.
તાણે.
વાય નાહી ગયા છે અને હાથમાં એક વાત આપવા દે.
એટલે હું તો વધી નીકળી છું.
હા,
ના રે, પણ મફુજી
તમે નીકળવું જ પડશે તમારે હાલ તો અહીંથી, તમારે રસ્તો કાઢવાનો.
હાલ તો નીકળે, હાલ તાજામાં નથી.
સારું ભૂપતજી, આ તો કે આ કીધું ભાઈ પાછળથી તમને પસ્તાવો થાય, મૂળ પાછળથી ભેગા તો થવાના જ છે, પસ્તાવો તો થાય.
એમ નહીં લેવો મારે, ઈયાને સીધા દૂર કરવા છે.
ક્યાં
આવો બાસ્કુજી.
બાઈક લઈને પડ્યા શું અને વગાડ્યું આ બધું?
અલ્યા, વગાડ્યું નહીં, વગાડવામાં આવ્યું છે.
કેમ વગાડવામાં આવ્યું?
જેમ સેમ બરોબર છે હવે.
એટલે કોઈને માર્યા કને?
ઓવે ફૂમ તૈયાર વાઘઈએ.
ફૂમતે એને વાગી છે મારે.
ભૂપતજી, આ હાનો બખાડ થાય
લડે છે.
ચલા કે આમ થોડો ફેર પાડે. આમ આટલા આપણે દાખલા તરીકે આમ આયા સમજ્યા, આમ જોયો શું થયું લે, આખા શરીરે પાટા બજાથી કેટલું કહેવાય તો ચાલશે. એટલે હોમે સવાલ આવશે કે જમસમ બરોબર બાકી છે, એટલે આમ તો એક્સિડન્ટ થયો છે, બાઇક પરથી પડ્યા ચોય.
પડ્યા નહીં, પાડવામાં આવ્યા છે.
ઉતાળો બોલજી. સ્ટાર્ટ.
ખેગારજી, એટલે આખા શરીરે પાટા વેટ્યા છે, શું થયું?
જેમ સેમ બરોબર છે બાસ્કુજી.
કોઈ બાઈક લઈને પડ્યા છું? આખી જગ્યા થોડી અલગ આવે કેમ હરીભાઈ ખેતર લઈ લો, એટલે ખેતર ઘણાય હરીભાઈ આવતા. હરીભાઈ તો ખેતર હુહરા જતા લ્યો, રસ્તો ના બતાવો. ખબર બળુબા, ખેતર હુહરા જ લ્યો હરીભાઈ તો રસ્તો ના બતાવો.
હા,
પોલીસની બીકથી ખેતર હુહરા પડ્યા હોય ને એવી રીતે બતાવો.
જૂનું યાર
ચોકથી વાડી ગળીને નિહાળતા લ્યો, ગળી ગળીને નિહાળતા, પછી જેઠે જેઠે હેડતા લ્યો ખાલી. સમજ્યો?
સ્ટાર્ટ.
દુશ્મનો ચો જતા રહ્યા છે, ચિયા પતાળ મોહન થઈ ગયા છે, કોઈ ખબર નહીં પડતી. આખો વગડો ગોતી નાખ્યો, ચોય તો
મસ્ત બોલ્યો તો ભાઈ, પણ સુપર બોલ્યો યાર.
દાઢમાં રાખવા કીધું તને, દાઢે પડી જાય એવું કર્યું છે. હવે એને તો હજી ખબર જ નહીં કેસની તો. સ્ટાર્ટ.
ચો જતા રહ્યા છે દુશ્મનો શીખે, ચિયા પતાળમાં પહેરી ગયા છે, જળવાનું નોમ જ નહીં લેતા. લ્યા હેજી વેજી હલવાઈ નાખ્યો છે, હેજી વેજી. મેં કીધું તું અલ્યા તમારા ખેગરને દાઢમાં રાખવાની જરૂર નહીં, દાઢમાં હું રાખ્યો, હેજી વેજી ભાજી નાખ્યો. પેલા જોગણ ગોતવાના આવે. એક બાજુ પોલીસ ચેડો પડી છે, હું આના ચેડો પડ્યો છું.
કેમ બલ્લુ, મને ખબર હતી બાસ્કુ પહેલું મુહૂર્ત છે માતાજી વિશ્વાસ હતો.
પછી હોય બતાવો કરતા છે.
આમ નહીં જાવ ને?
ના હોય હોય હોય.
આ હોય છે તે.
હોય.
તું ચેડરીને હેડજી.
હું પેલી વાત છે. અરે બેઠા બેઠા ગાજર ધોતા લ્યા કે લ્યા.
મજૂરી ના દેખાણી, મોંઘવારી ના દેખાણી. હા.
મજૂરી દેખાય બધી એમ.
હા, પેલા ખાતરની ઠેલીનો કેટલો ભાવ હતો, અત્યારે કેટલો ભાવ છે? બિયારણનો કેટલો ભાવ હતો, અત્યારે કેટલો ભાવ છે?
સરખું થઈ ગયું એમ.
હા, આપણે કોથળાનો આખો વેટો લાવતા એ કેટલામાં આવતો અને અત્યારે એનો ભાવ વાપર્યો છે.
ના ના, ખરું ખરું.
એટલે આ સરવાળો કરવા જાય ને તો બધું હરખું જ છે.
સારો હાલે પણ કહેતો નહીં આવું.
બિયારણ આવતું જ નહીં પણ. અરે તેરે નામ કા કુત્તા પાલુ, અત્યારે મગજ ના સટકાય. અને પેલા ખેગારિયા તો ભાજ્યો જ છે ને, હમણાં તને ભાગશે હમણાં. ઉવે ઉવે.
હા, એ તો મને ખબર છે. હું એકદમ જઈને આવ્યો ક્યાં ગાજી જોઈ.
હેડજી ભાઈ રે હેડ. હળવું હળવું આવી ના બોલવાનું. પાટાનું ક્યાંય ચાલશે, વધો નહીં. હા, એ તો મને ખબર છે ખેગાજી ઊંઝા છે મોસામાં પાટા બંધીને.
એરી વાયન ખબર હે? વાયન નહીં ખબર.
એની વાયન નહીં ખબર.
ના, નહીં ખબર એટલે.
પેલું ડાબલી જેવું મોઢું નહીં કરતો પોલીસ એવું આમ સમ ઇમ્પ્રેશન સમક પોલીસ એટલે તાર થોડું મોઢે વેટવાનું. હા, એટલે મોઢું તરત ના વધે. હા હા, બોલો બોલો સાહેબ. આટલામાં પેલા હરીજી ફૂમતારજી ને વાઘુજીનું ખેતર ચોકણ છે. એટલે શું થયું સાહેબ? એના પર ફરિયાદ થયેલી છે, એટલે હું કહું એટલો જવાબ આલો, એનું ખેતર ચોકણ છે. અરે એ તો સાહેબ તમે ગલત જગ્યાએ આવી ગયા.
ના, હું તો મહેમાન છું, મારા હગા હોય કે તો એકન કહું છું, હું તો મહેમાન છું.
હા હા, હું તો મહેમાન છું બરાબર. અંતર હોય પોલીસને હોયથી હટાવવા માટે તો રસ્તો જ કાઢવો પડે ને. અને હું તો એનો મહેમાન છું, પણ એક એટલું નોમ એનું અભડેલું છે કે એના ક્ષેત્ર તો તળાવ બાજુ છે ચોક મોમાન મંદિર જોયું, મોમાન મંદિર કોઈ કહેતા હતા.
હા હા,
એ
હા, હું મહેમાન છું, ઓળખું ખરા યાર, એવી રીતના.
અમાર હગાના ભાઈબંધ છે, હેરા એમ કહેતા હતા કે તળાવ મકા ખેતર છે એનો.
થોડું કોમેડી જો પૂછવું હોય ને તો પૂછજે આમ પેલું પેલું કરીને.
કેમ સાહેબ, શું હતું?
ચાલુ બે ત્રણ કટ એટલે.
સ્ટાર્ટ.
ઓ કાકા, ઓ કાકા.
હા સાહેબ.
ઓ કાકા.
ના, મસ્ત ટાઈમિંગ હતું, બટ આનો આજ આ રીતનો છે. રાહુલ,
ઉપર છે, એક વાર ના દેવી.
હરીબા, તમે જે આ બાદ તાક્યા હતા ને, એ મારે કટ થોડો પેલો પડ્યો એટલે કટ આલ્યો.
હા, એના.
જરા રાહુલ, જરા.
ચલો, અહીંથી આવું.
ના, એ બાજુ પોલીસ આવે છે ને એટલે આવશે ને?
થુવરીઓ.
આ તો કદાચ તમે કદી જોયો જ નહીં હોય.
ના, જોયેલા એ બહુ હતા.
સ્ટાર્ટ.
ઓ કાકા, ઓ કાકા.
હા સાહેબ.
જો થોડું કોમ હતું.
શું કામ હતું?
આ બાત તો આવો.
ઓય, વેટાઈ રહ્યો છું હું. શું કામ હતું કહો?
ના રેજી, ખબર મારી વાત. આમ આડું નહીં કરતા આપણે.
હા.
પેલા દિલવાલે પિક્ચર.
બોલો સાહેબ.
ઓય. ના ના, કેમેરા પેલું તો માથે. ઓહો, એટલે હરીજી, તમે ખેતરમાં માથે કેમ ઉઠ્યું છે? ના, હરીજી જૂઠું બોલે એ મજા આવે. હરીજી તરત જૂઠું બોલે. ગરમીનો બાસ્કુજી, ગરમી કેવી પડે? એટલે શિયાળો છે, તમારે પર ગરમી પડે છે? સાચું બોલો, શું થયું છે? લે હાડો.
આમ પેલા કટને પાછું ઘરે જવાનું જ પછી.
લે હરીજી, કટ ઓપડે જ મારો કટ ઓપડે જ મેં કીધું એ.
મેં કીધું ને એનું પેલો વાપરીને હવે હેડ્યો તમે. તેમાં મેં કટ નહીં વાપર્યો.
બાસ્કુજી, તને જીધું જ ક્યાંય?
હા.
એટલે હરીજી, તમે વળી ખેતરમાં માથે કેમ ઉઠ્યું છે? એટલે બાસ્કુજી, ગરમી પડે નહીં ખબર પડતી? ગરમી તો પડે પણ ઓય શિયાળાનું કે બાસ્કુ.
ગરમી પડે છે, પોલીસ ચેડે પડી છે.
હા, તોય ચાલશે.
એમ.
તોય ચાલશે.
બેઠો સવાલ.
કારણ કે તું તો છુપાવે અમુક વસ્તુ વાત. સ્ટાર્ટ.
હરીજી.
હા બાસ્કુજી.
આ માથે લુગડું નાખીને લોકો હેડ્યા છું.
અરે ના ના, લોકો નહીં જાતો લ્યા.
તાણે
આ ગરમી કેવી પડે છે જોજો.
એમ નહીં કહેતો, અકળાઈ ગયું શરીર આખું એમ.
હા, એટલે શરીર તો મારું એકડાઈ ગયું છે, પણ ઘેર જા નહીં તો હમણાં પેલો હરી મગજ ખાઈ જાય, હમણાં ટોર્ચર કરી દે, હમણાં ખબર પડશે તો બીજું કોઈ નહીં.
શું કરવાનું, શું કરવાનું હવે? ખરેખર એ કોમ કર્યું હોય તો રાત પડે ને એટલે ઘેરથી મોસો વાયકન લાવતા રહે આપણે એમ.
હા, રાતે તો પછી કના બાની બીક લાગે આપણને.
એક વાત મળી છે. આ ખેગારને માર્યો તમે?
ના ના.
ભાજ્યો ને?
ના.
એ ખેગારને ભાજ્યો ને?
કહેતા નહીં, કહેતા નહીં, વાત કઢાવી છે. અરે વાત કઢાવી છે.
મૂડ હારું છે તમે જુઓ.
તમારું તો કાલ વઢાતું હોય તો આજ હો વઢાતું.
લઈ લેવાનું
હું ત્યાં નહીં.
ચાલે જ લે, ચાલે એવું છે.
હવે ઘેર આવશે ના
પોલીસ આપણા તૈણાને ઘેર આવી હાલ મનવા ક્ષેત્રમાં રોચ્યો તો ક્ષેત્રમાં આવી હતી અને ખૂણા ખૂણા પોલીસ છે.
ક્ષેત્રમાં આવી હતી.
એવું બોલો.
નકલી છે, નકલી છે.
દોરો આળો પર ગળા બે કટાય નહીં ગયા.
જો આપણા તૈણામ જો જે હાથમાં આવશે ને એ તો માર તો ખાહે, કારણ કે પોલીસ ગોતે છે, માર તો ખાહે ખાહે.
અને મારી એવી પડશે ને આખી જિંદગી મોસમથી હલશે નહીં.
માર તો ખાહે ખાહે ને.
થોડું કાઢવાનું છે બધા વચ્ચે.
હાથમાં તો આવશે, હાથમાં તો આવશે, એટલું ખાલી કઈ થઈ ગયું બરોબર. સારી રીતે.
એટલે ભાજી નાખશો તમે યાર.
રાહુલ તાર કટા લે તો જેડિયા જેવું રાખતો નહીં હાથમાં.
તું કોકદાળ મને હાથ વગરનો રાશી. અરે
કાયદેસર જેડીઓ જોવે જ અંદર. બસ એટલેથી એટલે એટલે જ વધારે આગળ નહીં હેડ્યો ખાલી.
ના ના, સીધે સીધો.
હા. હોય આ બાજુ એડો હમું તાકતો તાકતો હેડે જજે ખાલી, સીધો હમણાં ના તાકતો, ખાલી નજર આ બાજુ મારા હમી ના નાખતો, ખાલી આ બાજુ તાકજે, રોડ ઉપર તાકજે, બાકી તો બીજા ના તાકતો. સીધે સીધ નજર ના પડી દો તારે. સ્ટાર્ટ. ખબર જ નથી કે મને નજર નાખવાની.
યાર કીધું મેં.
તો તને નતું શીખવાડ્યું.
ઉપર જે વાઘો વાઘા યાર, હરી જેવું કરો કે યાર.
ક્યાં?
એના જેવું ચી રીત થાય યાર?
રાહુલ
ફૂમતાઈ નજર પડતા પડતા તારે કહી દેવાનું ભાઈ.
અરે અરે, ઓમ તાચો તો તું પેલા કણ ઉભો રહેજે તો આપલી.
હા, રાહુલ તો હેડ્યો આવજે હજી હેડ્યો આવજે.
ના ના, તો આપલી ઉભો જ રહે.
હા હા, એટલે ફૂમતાઈ નજર પડતા પડતા પોલીસ એટલે ફૂમતાઈ પછી ઇમ્પ્રેશન આવે તો વાંધો ના આવે.
પછી એ ઉભો રહે.